શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, વ્રત કથા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોની અંદર આપણે સાંભળશું જીવંતિકા માતા વ્રત કથા મહિમા સાંભળીશું. શ્રાવણ મહિનાના પ્રથમ શુક્રવારથી આ વ્રત શરૂ કરાય છે. સવારે નાહી ધોઈ પાટલા ઉપર જીવંતિકા માતાજીનું સ્થાપન કરી ધૂપ, દીપ, પત્ર, પુષ્પ, કુમકુમથી માતાજીનું પૂજન કરવું તથા જીવંતિકા માતાની વાર્તા સાંભળવી, ભક્તિ ભાવથી વંદન કરવું, 5 દિવેટનો દીવો પ્રગટાવી પ્રાર્થના કરવી, પીળા રંગના વસ્ત્રો તથા પીળા અલંકારોનો ત્યાગ કરવો, લાલ રંગના વસ્ત્રો પહેરવા. શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રત કરાય છે, તો આપણે તેની વ્રત કથા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બોલો માં જીવંતિકા દેવીની જય. પ્રાચીન કાળમાં એક નગરમાં શીલવંત નામે રાજા થઈ ગયો. તેને સુમન નામે સુશીલ ગુણવંતી રાણી હતી. રાજા રાણી ઘણા જ સુખી હતા, માત્ર સંતાનની ખોટ હતી. તેથી રાણી ચિંતામાં ઘણી જ દુબળી પડી ગઈ. એક દિવસ ચિંતામાં રાણી પુત્રનો વિચાર કરતી બેઠી હતી. રાણીને ચિંતામાં બેઠેલી જોઈ દાસી બોલી, બા સાહેબ, મારી વાત માનો તો તમારી બધી ચિંતા ટળી જાય. તમે જાણો છો કે હું સુયાણીનું કામ કરું છું. નગરમાં સારા સારા ઘરે સુવાવડ વખતે મને બોલાવી જાય છે. રાણી કહે, તેથી શું? તમે નહીં માનો, હું ધારું તો તમને પુત્રની માતા બનાવી દઉં. પુત્રની વાત આવતા રાણી ઉત્સુક થઈને બોલી, કહે, તારી જે વાત હશે તે હું માનવા તૈયાર છું. દાસી કહે, સાંભળો, આજથી તમારું વાજિયામેણું ટળ્યું સમજો, પણ કઈ રીતે એ તમારે જાણવાની જરૂર નથી. તમારે તો માત્ર તમે ગર્ભવતી છો એવા સમાચાર નગરમાં ફેલાવવાના, બાકીનું બધું મારે કરવાનું. રાણી કહે, ભલે. પછી તો આખા નગરમાં વાત ફેલાણી કે રાણીજી ગર્ભવતી થયા છે. રાજા તો આનંદમાં આવી ગયા. આખું નગર રાજી રાજી થઈ ગયું. 9 મહિના જેટલો સમય પસાર થઈ ગયો અને ગામમાં એક બ્રાહ્મણીને સુવાવડ આવી, એટલે સુયાણીના કામ માટે દાસીને તેડાવી. મધરાત પછી બ્રાહ્મણીને પુત્ર જન્મ્યો. દાસીએ પુત્રને રાજમહેલમાં લઈ જવા વિચાર કર્યો. સૌની વિદાય લઈ દાસી ચાલી ગઈ. બીજા દિવસની મધરાત પછી દાસી બ્રાહ્મણીને ઘેર આવી. બધા ઘસઘસાટ ઊંઘતા હતા. લાગ જોઈ પાછલી બારીએથી દાસી બાળકને ઉઠાવી ગઈ અને રાજમહેલમાં જઈ રાણીના ખોળામાં બાળકને સુવડાવી દીધો. સવાર થયું ને બ્રાહ્મણ બ્રાહ્મણી બાળકને ન જોતા બે બાકડા થઈ ગયા. શોધખોળ કરી છેવટે થાકીને બેસી રહ્યા. બરાબર 7 દિવસ પછી દાસીએ જાહેર કર્યું કે રાણીજીને કુંવર જન્મ્યો છે. આખા રાજગઢમાં આનંદ આનંદ થઈ ગયો. રાણીને કુંવર જન્મ્યો, રાજા રાણીનું વાજિયામેણું ટળ્યું, તેથી લોકો પણ આનંદમાં આવી ગયા.
રાજાએ આખાય નગરમાં સાકર વહેંચી, પણ ગોરાણીને જીવંતિકા દેવીનું વ્રત હતું એટલે દેવી તેના બાળકના રક્ષણાર્થે રાજમહેલમાં આવતા અને રાજકુંવરને આશીર્વાદ આપી ચાલ્યા જતા. આમ દરરોજ માતાજી કુમારની ખબર લેતા. આમ ઘણા વર્ષો વીતી ગયા. કુમાર મોટો થયો. એનું નામ અમર રાખવામાં આવ્યું. તે જુવાન થયો તેવા સમયે શીલવંત રાજાનું મૃત્યુ થયું. તેથી અમરકુમાર રાજની ગાદીએ બેઠો. અમરકુમાર રાજા થયો તે બહુ દયાળુ હતો, પ્રજાપ્રિય હતો, તેથી લોકો તેને બહુ ચાહતા હતા. એક દિવસ તે પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં એક ગામમાં વાણિયાને ત્યાં રાત રોકાયો. આ વાણિયો અભાગ્યો હતો. તેને સંતાનો થતા પણ 6 દિવસ જીવી સાતમા દિવસે મરી જતા. તેથી વાણિયો ઘણો જ દુઃખી થતો. અમરકુમાર આવ્યો તે પહેલા તેને ત્યાં પુત્ર જન્મ્યો હતો. એ 6 દિવસ આજે પૂરા થયા હતા. તેથી વાણિયો મનમાં ને મનમાં ચિંતા કરતો હતો, સવારે શું થશે? આજે અમરકુમાર વાણિયાને ત્યાં રાત રોકાયો હતો. મધરાત થઈ એટલે વિધાત્રી દેવી વાણિયાને ઘેર તેના પુત્રના લેખ લખવા આવ્યા. દેવી વિધાત્રી બારણામાં પગ મૂકવા જાય છે ત્યાં તો દેવી જીવંતિકાએ આડું ત્રિશૂળ ધર્યું અને પૂછ્યું, દેવી વિધાત્રી, તમે અત્યારે ક્યાંથી? વાણિયાના દીકરાને આજે 6 દિવસ થયા છે, તેથી છઠ્ઠીના લેખ લખવા આવી છું. કેવા લેખ લખશો? લખીશ કે છોકરાને સવારે મૃત્યુ પામશે. જીવંતિકા દેવી કહે, બહેન વિધાત્રી, તમે એવું નહીં લખી શકો. હું તમારી મોટી બહેન છું એટલે મારી વાત તમારે માનવી પડશે. જેના ઘેર મારો વાસ છે, જેના ઘરમાં મારા પગલાં છે, એ ઘરનું બાળક અમંગળ તમારાથી થાય નહીં. વિધાત્રી દેવીને મોટી બહેન જીવંતિકા દેવીની વાત માનવી પડી અને છોકરાના ભાગ્યમાં દીર્ઘાયુષ્ય લખીને તેઓ ચાલ્યા ગયા. સવારે પોતાના દીકરાને જીવતો જોઈ વાણિયો રાજી રાજી થઈ ગયો. તેને યાત્રાળુ અમરકુમારના પગલાંનો પ્રભાવ માન્યો અને તે તેની પાસે જઈને સેવા કરવા લાગ્યો. બીજા દિવસે અમરકુમાર ગયાજી જવા તૈયાર થયો એટલે વાણીએ આગ્રહપૂર્વક કહ્યું, ભલે જાઓ, પણ વળતા અહીં થઈને જજો. ભલે કહીને અમરકુમાર ગયાજી પહોંચ્યા. પિતાની શ્રાદ્ધક્રિયા કરી પિંડ આપવા હાથ લાંબો કર્યો ત્યાં તેને એકને બદલે બે હાથ દેખાયા. એ એનું કારણ ન સમજી શક્યો. તેને પંડિતોને પૂછ્યું, પણ પંડિતોએ કશો ઉત્તર ના આપી શક્યા. પણ તેને બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો દેખાયો હતો. શ્રાદ્ધક્રિયા પૂરી કરી અમરકુમાર પાછો ફર્યો અને વાણિયાને ઘેર આવ્યો. વાણિયાનો પેલો દીકરો હસતો રમતો થઈ ગયો હતો અને 6 દિવસ પહેલા બીજો દીકરો પણ અવતર્યો હતો. અમરકુમારને આવેલો જોઈ વાણિયો ઘણો જ આનંદમાં આવી ગયો હતો. મધરાત થઈ અને નવા બાળકના લેખ લખવા દેવી વિધાત્રી આવ્યા. વિધાત્રી ઘરમાં આવ્યા ત્યાં તો દેવી જીવંતિકાને જોયા. જીવંતિકા દેવીએ પૂછ્યું, બહેન, આજે શું લખશો? દેવી, એના ભાગ્યમાં હોય એ જ લખવું પડશે. આ બાળક પણ સવારે મૃત્યુ પામશે. ના ના ના, એવું ન લખશો બહેન. જ્યાં મારા પગલાં પડે ત્યાં અમંગળ ન થાય. દેવી, ગયા વખતે તમારી વાત માની હતી, પણ આ વખતે મને ન રોકશો.
કર્મના ફળ પ્રમાણે મારે લેખ લખવા પડે, નહીં તો સૃષ્ટિનો નિયમ ભંગ થાય. બહેન જીવંતિકા, એ તો કહો, તમે આ વાણિયાને ઘેર કેમ પધાર્યા છો? એવી વખતે અમરકુમારની ઊંઘ ઉડી ગઈ. તે આ બંને દેવીઓનો વાર્તાલાપ સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવી કહે, વિધાત્રી, આ રાજકુમારની માતા શુક્રવારે મારું વ્રત વર્ષોથી કરે છે. પીળા વસ્ત્રો, પીળા આભૂષણો પહેરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને શ્રદ્ધાથી મારું વ્રત કરે છે. તેથી મારે આ કુમારની રક્ષા કરવી પડે છે. આ વાણિયાને ત્યાં રાજકુમાર આવ્યો છે. હું તેની સાથે રક્ષા કરવા વાસ કરું છું. પછી વાણિયાના બાળકનું અહિત કેમ કરવા દઉં બહેન? તારે મારી આજ્ઞા પાળવી જ પડશે. વિધાત્રી દેવી કહે, જેવી આજ્ઞા. પછી લેખ લખવા બેઠા. લેખમાં લખ્યું, છોકરો દીર્ઘાયુષ્ય થશે. સવારે બાળક જીવતો જોઈ વાણીએ માની લીધું કે આ પુરુષ કોઈ પુણ્યશાળી છે. તેથી તે તેની આગતા સ્વાગતા કરવા લાગ્યો. 5 દિવસની પરોણાગત પછી અમરકુમાર વિદાય લઈને પોતાને ગામ જવા ચાલી નીકળ્યો. અમરકુમાર ઘેર આવ્યો. દેવી વિધાત્રી અને માતા જીવંતિકાની વાત સાંભળી હતી. તેથી તેને રાણીને પૂછ્યું, માં, તમે કોઈ વ્રત કરો છો? રાણીએ કહ્યું, ના બેટા, મેં હજુ સુધી કોઈ વ્રત કર્યું જ નથી. અમરકુમાર નવાઈ પામ્યો, તો શું દેવીઓની વાત ખોટી હશે? ના, એમ ન બની શકે. પણ તેને સંદેહ થયો, મારી જનેતા કોઈ બીજી હોવી જોઈએ. એવામાં શ્રાવણ મહિનો આવ્યો. શુક્રવારનો દિવસ આવ્યો. અમરકુમારે ઢંઢેરો પીટાવ્યો કે આજે રાજગઢમાં ઉજાણી છે, કોઈએ ઘેર રાંધવું નહીં. બધાએ પીળા વસ્ત્રો પહેરીને રાજમાં જમવા આવવું. સૌ જમવા આવ્યા પછી કુમારે કોઈ બાકી તો નથી રહ્યું ને તેની તપાસ કરાવી. ત્યારે સમાચાર મળ્યા કે એક બ્રાહ્મણી જમવા આવવાની ના પાડે છે. તે કહે છે કે મારે માં જીવંતિકાનું વ્રત છે, તેથી પીળા વસ્ત્રો પહેરીને નહીં આવું. અમરકુમાર સમજી ગયો. તેને બ્રાહ્મણીને માટે લાલ વસ્ત્રો મોકલાવ્યા. લાલ વસ્ત્રો પહેરીને બ્રાહ્મણી રાજગઢમાં આવી. માતા પુત્ર સામસામે આવ્યા. ત્યાં તો બ્રાહ્મણીને ધાવણ ચડ્યું. દૂધની શેર વછૂટીને અમરકુમારના મોઢામાં પડી. અમરકુમારે માતાને ઓળખી લીધી. મા, તમે હવે રાજમહેલમાં રહો, તમે જ મારા ખરા જનની છો. બ્રાહ્મણી કહે, બેટા, હું તારી મા છું એવું તને કોણે કહ્યું? અમરકુમારે માતાજીના સંવાદની વાત કરી. વળી ચમત્કારિક હાથની પણ વાત કરી. નગરમાં વાત ફેલાણી. તેથી આખા નગરની સ્ત્રીઓ પોતાના બાળકની રક્ષા માટે માતા જીવંતિકાનું વ્રત કરવા લાગી. સૌ પૂછવા લાગ્યા, માતાજી, અમને જીવંતિકા વ્રત કેવી રીતે કરવું તે સમજાવો. ગોરાણી કહે, બહેનો, શ્રાવણ મહિનાના શુક્રવારે આ વ્રત લેવાય છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરવા નહીં, પીળા અલંકારો પહેરવા નહીં, પીળા માળવા હેઠળ બેસવું નહીં, ચોખાનું પાણી ઓળંગવું નહીં. માતાજીના નામનો 5 દિવેટનો દીવો કરવો. માતાજીના નામનો 5 દિવેટનો ઘીનો દીવો કરવો. સાકર કંસારનું નૈવેદ્ય ધરાવવું અને એકટાણું કરવું. બાળકની રક્ષા માટે માતાજીની પ્રાર્થના કરવી. 9 વર્ષે આ વ્રત ઉજવણું કરવું. એક સૌભાગ્યવતી સ્ત્રી એક કુમારિકા અને એક બાળકને પોતાને ઘેર નોતરી ફૂલહાર પહેરાવી પૂજન કરવું અને જમાડવા. બને તો લાલ વસ્ત્રો આપી દક્ષિણા આપવી. એ રીતે વ્રત કરનારના બાળકોની માં જીવંતિકા હંમેશા રક્ષા કરે છે. તેવી જીવંતિકાના વ્રતના પ્રભાવે બ્રાહ્મણીને ખોવાયેલો પોતાનો પુત્ર પાછો મળ્યો. જીવંતિકા માતાએ એનું રક્ષણ કર્યું, તેને સુખ સંપત્તિ મળી. જય માં જીવંતિકા. જેમ ગોરાણીના બાળકની રક્ષા કરી તેમ સૌના બાળકોની રક્ષા કરજો. આપણે સાંભળી જીવંતિકા માતાની વ્રત કથા, જે સાંભળવી તમને જરૂરથી ગમી હશે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.